મોમેન્ટની ગેરંટી સાથે સાથે માલિક દ્વારા તાલીમ આપવામાં આવશે. 17 વર્ષના અનુભવી, ભારત સરકાર દ્વારા માન્ય સર્ટિફિકેટ. તાલીમાર્થીઓને ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ. તો આજે જ મુલાકાત લો મોમેન્ટ એજ્યુકેશન, તિરુપતિ બજાર, વિસનગર.
અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સાથે સાથે વિસનગર શહેરના ઝાંપલીપોળ રામજી મંદિરનો પણ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી ઉજવાયો હતો, જેમાં 3 દિવસ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં તારીખ 22/1/2024ને દિવસે સવારે 9 વાગ્યાથી મૂર્તિ પુનઃ પ્રતિષ્ઠા હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં બપોરે 11:45 આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ પધાર્યા ત્યારે અયોધ્યા ખાતે પણ ભગવાન શ્રી રામ લલાના મંદિરમાં આપણા વિસ્તારના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પધારતા લોકોએ જય શ્રી રામનો જયઘોષ કર્યો હતો. શહેરના ઝાપલીપોળના શ્રી રામજી મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીની સાથે સાથે અયોધ્યા ખાતે પણ ભગવાન શ્રી રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવનો સુસંયોગ જોવા મળી રહ્યો હતો. અયોધ્યા ખાતે પણ આપણા વિસ્તારના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ પૂજન અર્ચન વિધિ કરી રહ્યા હતા. તે જ સમયે આપણા શહેરમાં પણ શ્રી ઋષિકેશભાઈ પટેલ પણ ભગવાન શ્રી રામજી મંદિરમાં પૂજન અર્ચન વિધિમાં સહભાગી બની રહ્યા હતા. જેમાં તેમની સાથે સ્વર્ગસ્થ બાલમુકુંદ ગોવર્ધનદાસ બ્રહ્મભટ્ટ પરિવારના શ્યામભાઈ અને મનોજભાઈ બ્રહ્મભટ્ટ તથા રશ્મિનભાઈ પટેલ પણ જોડાયા હતા. આજના પ્રસંગે ભાજપ પ્રમુખ શ્રી મનીષભાઈ પટેલ ગળિયા, શહેર ભાજપ મહામંત્રી શ્રી ખુશાલભાઈ પટેલ, મંત્રી શ્રી હસમુખભાઈ સાકળચંદ પટેલ જનસંઘ, ગ્રાહક સુરક્ષા મંડળના પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલ, કાંસા એને પંચાયતના સરપંચ શ્રીમતી મનીષાબેન પટેલ સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. જ્યારે શ્રી રામજી ભગવાનના દ્વારા આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે ખોલવામાં આવ્યા ત્યારે ઉપસ્થિત સૌ ભક્તોએ જય શ્રી રામનો જયઘોષ કર્યો હતો અને સૌએ ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને સીતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જ્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ભગવાન શ્રી રામની મૂર્તિ પૂજન વિધિ ચાલી હતી, જેને મોટા સ્ક્રીન ઉપર લાઈવ નિહાળવા માટે આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની સાથે વિસનગર તાલુકા તથા શહેર ભાજપના હોદ્દેદારો તેમજ આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.